બનાસકાંઠા જિલ્લામાં હવે બટાટાનો સંગ્રહ કરવા ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં વધુ ભાડું ચૂકવવું પડશે, જેથી ભારતીય કિસાન સંઘના આગેવાનોએ ભાડું વધારો પાછો ખેંચવા માટે માંગ સાથે વિરોધ કર્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં હવે બટાટાનો સંગ્રહ કરવા ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં વધુ ભાડું ચૂકવવું પડશે. ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં લેબર તેમજ લાઇટ બિલ વધવાના કારણે કટ્ટાના ભાડામાં પણ વધારો કરાતા ભારતીય કિસાન સંઘના આગેવાનોએ ભાડું વધારો પાછો ખેંચવા માટેની માંગ સાથે વિરોધ કર્યો છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ બટાટાના કોલ્ડ સ્ટોરેજ બનાસકાંઠામાં આવેલા છે અને વાવેતર પણ બનાસકાંઠા જિલ્લામાં વિક્રમજનક થઈ રહ્યું છે, ત્યારે ડીસા બનાસકાંઠા જિલ્લા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન દ્વારા દર વર્ષે બેઠક બોલાવી વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવે છે, જેમાં બટાટાના ભાવ, સંગ્રહ માટે ભાડા બાબતની ચર્ચા, લેબર, ફોગિંગ, ગ્રેડિંગ સહિતની ચર્ચાઓ કરવામાં આવે છે. ત્યારે ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક 26મી જાન્યુઆરીએ યોજાઈ હતી, જેમાં જિલ્લાના 200 કોલ્ડ સ્ટોરેજના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. એસોસિએશનના ચેરમેન ફૂલચંદભાઈ કછવાનીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં 2024ના વર્ષ માટે ભાડું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં ગત વર્ષે 31 ઓગસ્ટ સુધી પ્રતિ કિલો રૂપિયા 2 હતા, જેનો વધારો કરી પ્રતિ કિલો રૂપિયા 2.20 કરવામાં આવ્યા હતા, એટલે કે કિલોએ 20 પૈસાનો વધારો કરવામાં આવ્યો હતો. જ્યારે 30 નવેમ્બર સુધી પહેલાં પ્રતિ કિલો રૂપિયા 2.40 હતા, જેમાં 20 પૈસાનો વધારો કરી પ્રતિ કિલો રૂપિયા 2.60 કરવામાં આવ્યા હતા. આમ બંને ભાડામાં 20 પૈસાનો વધારો કરતા ખેડૂતોને પ્રતિ કટ્ટા એટલે કે 50 કિલોએ રૂપિયા 10નો વધારો ચૂકવવો પડશે. સાથે પ્રતિ કટ્ટાએ રૂપિયા 12.50 ગ્રેડિંગ ચાર્જ અલગથી વસૂલવાનો નિર્ણય પણ લેવાયો છે. કોલ્ડ સ્ટોરેજના ભાડા વધારવાની જાહેરાત થતાં જ ભારતીય કિસાન સંઘના આગેવાનો સહિત ખેડૂતોએ તેનો વિરોધ કર્યો છે. ખેડૂતોની માંગ છે કે દર વર્ષે કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના સંચાલકો કોઈને કોઈ રીતે ભાડામાં વધારો કરે છે, જેનો માર ખેડૂતોને સહન કરવો પડે છે. એક તરફ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી અને બીજી બાજુ કોલ્ડ સ્ટોરેજનું ભાડું વધતા ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની છે. ત્યારે જો કોલ્ડ સ્ટોરેજના સંચાલકો ભાડામાં કરેલો વધારો પાછો નહીં ખેંચે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે. હાલ જિલ્લામાં ચાલુ વર્ષે 199 કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેમાં 3.15 કરોડ કટ્ટા સંગ્રહની કેપેસિટી છે, ત્યારે ભાડા વધારવાના કારણે હવે ખેડૂતોને આ વર્ષે રૂપિયા 31.50 કરોડ વધારાના ચૂકવવા પડશે. ત્યારે કોલ્ડ સ્ટોરેજ સંચાલકો ભાડું વધારો પાછો નહીં ખેંચે તો આગામી સમયમાં ખેડૂતો પણ લડી લેવાના મૂડમાં છે.
26મી તારીખે અમારા બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની મિટિંગ મળી. એમાં જે કોલ્ડ સ્ટોરેજના ભાડા બાબતે ચર્ચા વિચારણા થઈ અને આ વખતે અમે 20 પૈસા જેવો ભાડામાં વધારો કરેલ છે. અને એનું મેઇન કારણ જે છે, જે ગયા વર્ષે 6થી 6.5 રૂપિયા યુનિટનો વીજળીનો દર હતો, એ 8.5 રૂપિયાની આજુબાજુ અત્યારે થઈ ગયો છે અને લેબર ચાર્જિસમાં વધારા થવાથી આંશિક વધારો કરેલો છે.
સાહેબ, જે 10-20 પૈસાના વધારામાં પર કટ્ટે કેટલો વધારો થશે?
હા, 20 પૈસા એટલે 50 કિલોની આજુબાજુનો એક બેગ હોય છે, તો એને ગણતરી કરીએ તો 10 રૂપિયાની આજુબાજુ પર પેકેટનો વધારો થયો છે.
સર, એ ખેડૂતોને નુકસાન તો ખરું ને આમાં?
હા, પણ અમે સામે કોલ્ડ સ્ટોરેજના ખર્ચામાં જે વધારો થયો છે એટલો એ ગણતરી કરીને એટલો આંશિક વધારો જ કરેલો છે.
એના સિવાય બીજો કોઈ વધારો?
એના સિવાય કોઈ વધારો નથી. બાકી જે બી નિયમો હતા કે જે ચાર્જિસ હતા એ યથાવત છે.
જે સ્ટોર માલિકોએ હમણાં તાજેતરમાં મિટિંગ બોલાવી અને ભાડા વધાર્યા છે. દર સાલ એમની મનમાની ચલાવે છે, દર સાલને દર સાલ ભાડા વધારે છે. 2-3 વર્ષે વધારે તો બરોબર છે, પણ વર્ષો વર્ષ વધારે છે અને એમાં ખેડૂતને મારવાની કોશિશ કરે છે. સરકારને હું તો વિનંતી કરું કે આ સ્ટોરવાળાને કોઈ ખેડૂતના હિતમાં ધ્યાનમાં રાખી અને તમે સરકાર જો જંપલાવે તો આ ખેડૂતવાળા કંટ્રોલમાં, નકર સરકારના કોઈ કંટ્રોલમાં નથી આ સ્ટોરવાળા. અને કંપનીઓ જોડે એમ જ કે આ લોકો બાંધછોડ કરે છે તો ખેડૂત જોડે પણ અમુક બટાકા મૂકે છે તો એમની જોડે પણ બાંધછોડ કરવા જોઈએ. કેમ કે અમુક આમાં મરે છે કોણ? કે નાનો ખેડૂત મરે છે. મરે છે તો 500 હજારના કટ્ટા અને 1500 વાળો મરે છે. એમને 4000ના જે 4000 કે 5000 કટ્ટા મૂકવા હોય તો એ જૂના ભાડામાં એમને ગુપ્ત બેઠકો કરીને જૂના ભાડામાં લે છે. મરે તો નાનો ખેડૂત મરે છે. તો સરકારને મારે તો વિનંતી છે કે આ અસ્ટોરવાળા ખેડૂતને મારવાની કોશિશ કરે તો એમને એમ જ કે જે તમારા નીતિ નિયમો આવતા હોય તો સરકારને આ સ્ટોરવાળાને થોડા કંટ્રોલ કરે તો ખેડૂતના હિતમાં ધ્યાનમાં રાખીને તો ખેડૂત જીવિત રહેશે, નકર ખેડૂત મરી જાય એમ છે. ખેડૂત જાય તો જાય ક્યાં? એના બટાકા વેચવા પડે. જો ભાવ માર્કેટમાં હોય તો વેચે, ન ભાવ હોય તો પછી વેચવા પડે અને ન હોય તો મૂકવા પડે. જાય તો જાય ક્યાં? ના છૂટકે મૂકવા પડે અમારે.
અત્યારે જે કોલ્ડ સ્ટોરવાળાએ બટાકાના ભાવ વધારા કર્યા છે સ્ટોરના ભાડામાં, એ હું એમ માનું છું કે સ્ટોરવાળા એમની મનમાની, એમની મરજીથી, એમની દાદાગીરીથી બધું કરે છે. કારણ કે હમણાં નવા નવા કોઈ કે ચેરમેન 2 વર્ષથી જે એમના એસોસિએશનના પ્રમુખ બન્યા છે, એ તો સિવર કઈ માટીનો બને છે એ જ ખબર નથી પડતી. એને કોઈ ખેડૂતો પ્રત્યે દયા નથી, ખેડૂતો પ્રત્યે લાગણી નથી. એને એમ થાય ખેડૂતના ઘરમાં કંઈ ન રહેવું જોઈએ, બધું ખેંચીને પેલું જે આપણે બ્લડ આપીએ ને એમાં 200 ગ્રામ લેવાનું, એના બદલે આ તો 1 કિલો 2 કિલો બધું કાઢી લે એમ છે, કોઈ રાખે એમ નથી. એને સ્ટોરના જે ભાડા વધાર્યા છે ને એ વર સાલ ભાડા વધારવાના, વર સાલ ભાડા વધારવાના, અમારે લેબર ચાર્જના વધી ગયા ને ફલાણું વધી ગયું ને ઇલેક્ટ્રિકના ભાવ વધી ગયા, તો શું બધા ખેડૂતે ભોગવવાના હોય? તમે ભોગવો ને, તમે સ્ટોરના ભાડા આટલા બધા લો છે, એમની શરત હતી એ પ્રમાણે ભોગવો ને. ગ્રેડિંગના જે 10 રૂપિયા ગઈ સાલ કર્યા હતા એના આ વર્ષે 12.5 રૂપિયા કરી નાખ્યા. એ 2 વર્ષથી ખેડૂત ઉપર હાવ ખોટા નોખ્યા છે. ગ્રેડિંગ વખતે એમને એ લોકોએ એવી શરત હતી કે ભાઈ તમારો માલ બહાર કાઢશું એટલે અમે એક જ ભાવે બધો વેપાર કરશું. એ કોઈ વેપાર કરતા નથી. ગ્રેડિંગ કરીને જે ઝેણ કે લીલું ખરાબ નીકળે એ તો કચરાના ભાવે વેચી મારે છે અને એનો ભાડું પણ પૂરું લે છે અને ગ્રેડિંગના પૈસા વધારે લે છે. એટલે એ પણ તદ્દન ખોટું છે. સ્ટોરવાળા જે કરે છે ખોટા છે. પેમેન્ટ આપવામાં 1 મહિના સિવાય પેમેન્ટ નથી આપતા. ખેડૂતોને બોધોને ભાવ તમારો આમ તાકાત હોય ને તમે અસલ ખેડૂતના બચ્ચાઓને ખેડૂતને જો હમદર્દી કરતા હોય તો બટાકાનો ભાવ બધો કે ભાઈ 200 કે 250 નીચે બટાકા ન લેવાય, એમની પડતર ભાવ નક્કી કરીને લો અને તમે ભાડા વધારો, અમને કોઈ વાંધો નથી. સરકારની સબસિડીઓ લેવી છે, ટ્રાન્સપોર્ટની સબસિડીઓ લેવી છે અને ભાડા 3 ઘણા ઠોકી દેવા છે વર્ષાલ. આ ખોટું છે, ખેડૂતો માટે અહિત છે અને સ્ટોરવાળા સમજી અને પાછું ખેંચે એમાં ભારતીય કિસાન સંઘ રાજી છે. નહીંતર અમારે ના છૂટકે કંઈક એમના સામે કંઈક કરવું પડશે એમ.